નમસ્કાર YouTube family, welcome to our YouTube channel Bhavesh Makwana News. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 9/6/2025. તો મિત્રો, જુલાઈ 2025થી પેન્શન બેંકમાં જમા કરાવવા માટે આ 3 કામ કરવા પડશે ફરજિયાત. તો મિત્રો, નહીંતર તમારું પેન્શન છે તે સ્થગિત થઈ જશે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે અને કયા 3 કામ કરવાના રહેશે તેની પણ આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. તો નવા પગાર પંચની રચના જાન્યુઆરી 2025માં મંજૂર કરવામાં આવી હતી, પરંતુ જૂન મહિનો આવી ગયો છે અને કર્મચારીઓ નવા પગાર પંચની રચનાની રાહ પણ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટું અપડેટ છે તે આવ્યું છે મિત્રો. તો મિત્રો, જાન્યુઆરી 2025થી આઠમા પગાર પંચની રચનાની મંજૂરી મળી ગઈ હતી, પરંતુ આ જૂન મહિનો આવી ગયો તો પણ કાંઈ હલચલ વધારે લાગતી નથી. તો કર્મચારીઓના નવા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો આ દરમિયાન કર્મચારીઓના અને પેન્શનરોના પગાર પેન્શન વધારા અંગે એક મોટું અપડેટ છે તે સામે આવ્યું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં આઠમું પગાર પંચ રચવામાં આવનાર છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચના અધ્યક્ષ અને 2 સભ્યોની રચના અંગે અત્યાર સુધી નિર્ણય લેવામાં આવ્યો છે. તો જ્યારે સત્તાવાર જાહેરાત હજુ બાકી છે. તો આઠમા પગાર પંચની જાહેરાત પણ ટૂંક સમયમાં થઈ શકે છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકાર છે તે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં જે રજૂ કરવાનું છે અને મીડિયા રિપોર્ટ્સ એવો દાવો કરી રહ્યું છે કે આઠમા પગાર પંચના અધ્યક્ષ અને 2 સભ્યોની રચના અંગે અત્યાર સુધીનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો જ્યારે તેની સત્તાવાર જાહેરાત થવાની બાકી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 1 કરોડ 15 લાખ કર્મચારીઓ માટે મોટો લાભ મળશે. તો કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચથી 50 લાખ કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનરોને ફાયદો થશે. તો આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થઈ ત્યારથી દેશના લાખો સરકારી કર્મચારીઓ તેમાં પગાર સુધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2026થી આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવે તેવી અપેક્ષા છે. તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો આ ચિત્ર થોડા દિવસોમાં સ્પષ્ટ પણ થઈ જશે. તો સાતમા પગાર પંચની ભલામણો 2025ના અંત સુધીમાં સમાપ્ત થઈ જશે. તો તેનું પગાર માળખું કર્મચારીઓ માટે ખૂબ મહત્ત્વનું છે. તો મિત્રો, આઠમા પગાર પંચની રચના છે તે 2026ના શરૂઆતમાં થવાની અપેક્ષા છે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ જવાનો છે અને તેનું પગાર માળખું છે તે કર્મચારીઓ માટે ખૂબ જ મહત્ત્વનું રહેવાનું છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે. તો નિષ્ણાંતોના મતે ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. જો આટલું ફિટમેન્ટ ફેક્ટર પ્રાપ્ત થાય તો 40થી 50 ટકાનો વધારો થશે. તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો ખૂબ ફાયદાકારક રહેશે અને કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ ઘણો ફાયદો થશે મિત્રો. તો મિત્રો, જે કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે વધારો કરવામાં આવે છે, તો ઘણા નિષ્ણાંતો આ વખતે એવું અનુમાન લગાવી રહ્યા છે કે ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.28થી 2.86ની વચ્ચે હોઈ શકે છે અને જો આટલું ફિટમેન્ટ ફેક્ટર પ્રાપ્ત થાય છે તો 40થી 50 ટકાનો પગાર પેન્શન વધારો થશે તે ફાઇનલ છે. તો કર્મચારીઓના પગારમાં આટલો વધારો ખૂબ ફાયદાકારક રહેવાનો છે અને કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ ઘણા લાભો મળવાના છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બેઝિક પગારમાં આટલો વધારો થશે. તો તે જ સમયે કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી હોઈ શકે છે. તો આનાથી પગારમાં 186 ટકાનો વધારો થઈ શકે છે. તો આનાથી કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા અને પેન્શન 25,740 રૂપિયા થશે. તે જ સમયે જો કર્મચારીઓનો પગાર 2.28ની વચ્ચે હોય તો આ પગાર 18,000 રૂપિયાથી વધીને 46,260 રૂપિયા થઈ શકે છે મિત્રો. તો હવે ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર આ રીતે નક્કી થાય છે. તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે સરકાર આર્થિક પરિસ્થિતિ, ફુગાવાનો દર અને કર્મચારીઓની જરૂરિયાતોને ધ્યાનમાં લે છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 2026માં સમાપ્ત થશે, તો તેનો અમલ 2026માં પણ થઈ શકે છે. તો 31 ડિસેમ્બર 2025 સુધીમાં વર્તમાન પગાર પંચ 10 વર્ષ પૂર્ણ કરશે મિત્રો.
તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર છે તે નક્કી કઈ રીતે કરવામાં આવે છે તેની વાત કરીએ આપણે. તો જ્યારે પણ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે ત્યારે સરકાર આર્થિક પરિસ્થિતિ જોવે છે સૌથી પહેલાં, અને ફુગાવાનો દર જોવે છે કે મોંઘવારી કેટલી વધી રહી છે, અને ત્યારબાદ કર્મચારીઓની જરૂરિયાતોને પણ ધ્યાનમાં લે છે અને આ બધું નક્કી કરીને ફિટમેન્ટ ફેક્ટર છે તે નક્કી કરવામાં આવતો હોય છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે 2026માં સમાપ્ત થશે, એટલે કે તેનો અમલ 2026માં થઈ શકે છે, કારણ કે 31 ડિસેમ્બર 2025 સુધીમાં વર્તમાન એટલે કે સાતમું પગાર પંચ 10 વર્ષ પૂર્ણ કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.